Good evening friends, યુવવાણી કાર્યક્રમ સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર. આપની સાથે છે આપની રેડિયો હોસ્ટ અને દોસ્ત સમૃદ્ધિ વોરા. મિત્રો, આજે આપણે વાત કરીશું સાત ઓસ્કાર એવોર્ડ જીતી જનારી ફિલ્મ ઓપનહાઇમર વિશે. ઓપનહાઇમરે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યું ત્યારે તેમના મોંમાંથી ભગવદ્ ગીતાનો શ્લોક સરી પડ્યો હતો. Academy of Motion Pictures and Sciences દ્વારા લોસ એન્જલસમાં યોજાયેલા છન્નુમાં ઓસ્કાર એવોર્ડ સમારોહમાં પરમાણુ બોમ્બના સર્જક ઓપનહાઇમરની જીવનકથા પર આધારિત ઓપનહાઇમર ફિલ્મને સાત ઓસ્કાર એવોર્ડ મળ્યા. આ ફિલ્મમાં દિગ્દર્શક ક્રિસ્ટોફર નોલાનને શ્રેષ્ઠ દિગ્દર્શક તરીકેનો, મુખ્ય અભિનેતા સિલિયન મર્ફીને શ્રેષ્ઠ અભિનેતા તરીકેનો ઓસ્કાર એવોર્ડ મળ્યો. આ ફિલ્મ ઓસ્કાર એવોર્ડ્સ ફંક્શનમાં છવાયામાં સામૂહિક નરસંહાર માટેના પરમાણુ બોમ્બના સર્જક ઓપનહાઇમર કોણ હતા? આજે પણ રશિયા યુક્રેન વચ્ચેના યુદ્ધ દરમિયાન અનેકવાર પરમાણુ બોમ્બના સંભવિત ઉપયોગથી ભયભીત છે, ત્યારે સામૂહિક નરસંહારનું સૌથી મોટું અને ખતરનાક શસ્ત્ર પરમાણુ બોમ્બ કેવી રીતે શોધાયો તેની રસપ્રદ વાત આજે આપણે કરીશું. આ કથા વિશ્વને પરમાણુ બોમ્બ આપનાર એક વૈજ્ઞાનિક છે, જેમનું નામ હતું જુલિયસ રોબર્ટ ઓપનહાઇમર. અણુબોમ્બ બનાવવા માટેનો નહીં, પરંતુ સૂક્ષ્મ પરમાણુના વિભાજનથી અખૂટ ઉર્જા પેદા થાય છે તેવી થિયરી ઓફ રિલેટિવિટીની શોધ તો આલ્બર્ટ આઇન્સ્ટાઈને કરી હતી. તેમનો હેતુ પરમાણુ બોમ્બ બનાવવાનો કદી પણ ન હતો, પરંતુ એમની થિયરીનો ઉપયોગ કરીને અમેરિકાની યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયાના ભૌતિકશાસ્ત્રના પ્રોફેસર રોબર્ટ ઓપનહાઇમરે પરમાણુ બોમ્બ બનાવ્યો. તો આજે આપણે વાત કરીશું સાત ઓસ્કાર એવોર્ડ જીતી જનારી ફિલ્મ ઓપનહાઇમર વિશે. બીજા વિશ્વયુદ્ધ વખતે અમેરિકા જે મેનહટન પ્રોજેક્ટના નામ હેઠળ એક ન્યુક્લિયર બોમ્બ બનાવવાની યોજના હાથ ધરી હતી, જેના કર્તા હર્તા રોબર્ટ ઓપનહાઇમર હતા. તેઓ father of the atomic bomb તરીકે વધારે જાણીતા છે. અમેરિકન સરકારે તેમને યુદ્ધકાળ દરમિયાન લોસ આલ્ફોસ લેબોરેટરીના વડા તરીકે નિમણૂક કરી હતી અને મેનહટન પ્રોજેક્ટ હેઠળ તેમણે જે પહેલો પરમાણુ બોમ્બ બનાવ્યો તેનું સફળ પરીક્ષણ તારીખ સોળ જુલાઈ ઓગણીસો પિસ્તાલીસના રોજ ન્યૂ મેક્સિકો ટ્રિનિટી ટેસ્ટ ખાતે કરવામાં આવ્યું હતું. ઓપનહાઇમરે તેમણે બનાવેલા પહેલા પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યું ત્યારે તેમના મોંમાંથી શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક સરી પડ્યો હતો. Now I have become death, the destroyer of worlds.
રોબર્ટ ઓપનહાઇમરે બનાવેલા પરમાણુ બોમ્બનો ઉપયોગ અમેરિકાએ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં જાપાનના હિરોશીમા અને નાગાસાકી ખાતે કર્યો હતો, જેમાં લાખો લોકો વર્ષો સુધી રેડિયેશન અને કેન્સરની બીમારીથી પીડાતા હતા. વાત એમ હતી કે તારીખ નવ ઓક્ટોબર ઓગણીસો એકતાલીસના રોજ, એટલે કે અમેરિકા બીજા વિશ્વયુદ્ધમાં જોડાયું તે પહેલા અમેરિકાના પ્રેસિડેન્ટ ફ્રેન્કલિન ડી રૂઝવેલ્ટે પરમાણુ બોમ્બ બનાવવાની યોજનાને મંજૂરી આપી હતી. આ કામ માટે છેવટે રોબર્ટ ઓપનહાઇમરને પસંદ કરવામાં આવ્યા હતા. ઓપનહાઇમરે કેટલાક યુરોપિયન ભૌતિકશાસ્ત્રીઓ અને પોતાના જ વિદ્યાર્થીઓની એક ટીમ બનાવી પરમાણુ બોમ્બ બનાવવાની દિશામાં કામ શરૂ કર્યું હતું. આ કામ માટે દૂરના અંતરિયાળ વિસ્તારમાં એક ગુપ્ત લેબોરેટરી ઊભી કરવા નિર્ણય લેવાયો હતો અને એ માટેનું ન્યૂ મેક્સિકોનું એક સ્થળ પસંદ કરવામાં આવ્યું હતું. અહીં લોસ ઓલ્પોસ રેન્જ સ્કૂલ હતી. આ સ્થળે જ પરમાણુ બોમ્બ બનાવવા માટે the loss ઓલ્મોસ લેબોરેટરી ઊભી કરવામાં આવી. કેટલાય સમય સુધીની મહેનત બાદ ઓગણીસો તેતાલીસમાં તેમણે પ્લુટોનિયલ ઘન ટાઈમ ફિરન વેપન વિકસાવ્યું. તેમાં અનેક ફેરફારો થતા રહ્યા. તે પછી યુરેનિયમ બસો પાંત્રીસ પર કામ શરૂ કર્યું. ફેબ્રુઆરી ઓગણીસો પિસ્તાલીસમાં લિટલ બોમ્બ નામની ડિવાઇસ બનાવી. છેવટે આ સિક્રેટ લેબોરેટરીએ એક પરમાણુ બોમ્બ બનાવી જ દીધો અને વિશ્વના પહેલા પરમાણુ બોમ્બનું પરીક્ષણ તારીખ સોળ જુલાઈ ઓગણીસો પિસ્તાલીસના રોજ ન્યૂ મેક્સિકોના આલ્મોઘોડા પાસે કરવામાં આવ્યું. જે સ્થળે આ બોમ્બનું પરીક્ષણ કરાયું તેને ઓપનહાઇમરે ટ્રિનિટી એવું કોડનેમ આપ્યું હતું. છેવટે એ લેબોરેટરીએ બનાવેલો પરમાણુ બોમ્બ જાપાન પર ફેંકાયો. એ ઘટનાના વિશ્વમાં અને અમેરિકામાં પણ વિપરીત પ્રતિભાવો ઉભર્યા. પરમાણુ બોમ્બની વિધ્વંસક તાકાતથી દુનિયા સ્તબ્ધ થઈ ગઈ. આ બોમ્બ બનાવનાર ગુપ્ત લેબોરેટરીના સ્ટાફના કેટલાય સભ્યો દુઃખી થઈ ગયા હતા. એમને એમ પણ લાગ્યું કે મિલિટરીના હેતુ માટે હવે બીજા પરમાણુ બોમ્બની જરૂર નથી અને આ સાથે જ તો પરમાણુ બોમ્બ બનાવવા માટેનો અમેરિકા હતી. પાછળથી તેમણે કહ્યું હતું કે મારા જીવનને સ્વરૂપ આપવામાં જે અનેક પુસ્તકોનો ફાળો છે તેમાં શ્રીમદ ભગવદ્ ગીતા પણ એક છે. પરમાણુ બોમ્બના પિતા એવા રોબર્ટ ઓપનહાઇમરનું તારીખ આઠ ફેબ્રુઆરી ઓગણીસો સડસઠના રોજ સડસઠ વર્ષની વયે અમેરિકામાં ન્યૂ જર્સી પ્રિન્સટન ખાતે અવસાન થયું. હવે ઓપનહાઇમરના જીવન પરથી બનેલી હોલિવૂડ ફિલ્મ સાત જેટલા ઓસ્કાર એવોર્ડ્સ જીતી ચૂકી છે. તો મિત્રો, આપણે વાત કરી સાત ઓસ્કાર એવોર્ડ જીતી જનારી ફિલ્મ ઓપનહાઇમર વિશે. તો મિત્રો, આ સાથે જ આપણા કાર્યક્રમનો પૂરો થવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળીશું આ જ સમયે અને આ જ કાર્યક્રમ પર. પણ ત્યાં સુધી આપની રેડિયો દોસ્ત સમૃદ્ધિને રજા આપશો. આવજો.